હજી ઓ તો આ ઝાલા કાંઈ માર્યું છે.
ભાઈ, આ જોઈ લો, આ ડેમ તૂટી ગયો છે. અહીંથી અહીંથી પાણીનું જોર બહુ થયું છે એટલે અહીંથી તૂટી ગયો છે. આ બધું પાણી જો, આ તુરખા ગામ મોટો ડેમ છે ઉપર, ત્યાંથી આ પાણી વધારે આવકથી છે ને આ નીચલો ડેમ તૂટી ગયો છે. પાણી જો જાય કે બધી બાજુ પાણી છે, આ બાજુ છે, અહીંથી આવે છે બીજું. આ બધું ઠીક છે ભાઈ. હવે આપણે આપણી વાડી જોવા જઈશું, આ વાડીમાં કેમ થયું છે. આ છે સરવા રોડ અને આ છે રંગપર રોડ અને આ આપણું તુરખા અને આ આપણી વાડી. ખૂણામાં જ છે આપણે અહીંયા રંગપર રોડ અને સરવા રોડને ખૂણામાં.